પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે. આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે, ત્યારે સુરત શહેરમાં આવેલ શિવાલયોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. ભક્તોએ શિવલિંગ પર જળ, દૂધ, બીલીપત્ર વગેરેથી અભિષેક કરી પૂજા અર્ચના કરી. શિવાલયો હર હર મહાદેવ'ના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા. ઈચ્છાનાથ મહાદેવ મંદિર ખાતે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પણ પરિવાર સાથે પૂજા કરી. હિન્દુ ધર્મમાં ભારે મહાત્મ્ય ધરાવતા પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે. આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર હોય સુરતમાં આવેલા મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું. શહેરમાં આવેલા શિવાલયોમાં વહેલી સવારથી જ ભક્તોની લાંબી કતારો જોવા મળી. હર હર મહાદેવ'ના નાદ સાથે મંદિર પરિસર ગુંજી ઉઠ્યા. સુરતના ઓલપાડ સ્થિત સિદ્ધનાથ મહાદેવ, વરાછાના કર્મનાથ મહાદેવ મંદિર, કતારગામ સ્થિત કાંતારેશ્વર મહાદેવ, અડાજણ સ્થિત ગંગેશ્વર મહાદેવ, ડુમસ રોડ ઉપર આવેલા રૂંઢનાથ મહાદેવ, અથવા લાઇન સ્થિત ઈચ્છાનાથ મહાદેવ, પાલ સ્થિત અટલ આશ્રમ અને જહાંગીરપુરા સ્થિત આવેલ પ્રાચીન કુરુક્ષેત્ર સહિતના મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. ભક્તોએ શિવલિંગ પર જળ, દૂધ, બીલીપત્ર વગેરેથી અભિષેક કરી પૂજા અર્ચના કરીને ધન્યતા અનુભવી હતી.
ખૂબ જ સરસ પ્રશ્ન છે કે સોમવારની પૂજાથી આપણે ફળ શું પ્રાપ્ત થાય? અરે મિત્રો, શ્રાવણ માસ અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ મંચ શ્રી બટુગીરીજી સુરત. પ્રથમ સોમવારની, શ્રાવણના પ્રથમ સોમવારની દેશવાસીઓને, સર્વ ભક્તોને શુભકામનાઓ. મિત્રો, જાણતા અજાણતા પણ કોઈ પણ શિવાલયમાં જઈને આજે સોમવાર છે, આવતા સોમવારે પણ જઈ અને મહાદેવની આરાધના કરીએ. એક પુષ્પમ, એક બિલ્લીપત્રમ, એક લોટા જલ કે ધાર, વો દયાલુ રીજ કે દેતે ચંદ્રમૌલી ફલચાર. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ મળે એવું સરળ પદાર્થ હોય તો એ જલ, દૂધ, દહીં વગેરેથી અભિષેક કરીએ. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રમ પ્રચોદયાત. ઓમ નમઃ વગેરે મંત્રોથી અભિષેક કરી શકાય છે, વસ્તુઓ અર્પણ કરી શકાય છે. શિવ છે કલ્યાણકારી દેવતા છે, શિવ છે અજન્મા દેવતા છે. આવો મિત્રો, આપણે ઘણીવાર વિચાર આવે કે શ્રાવણ માસ એટલે શું? શ્રાવણ માસ એટલે ભગવાન શિવની વાતોને, શિવના સત્સંગને, શિવના જીવનને શ્રવણ કરી અને જીવનમાં ઉતારવાથી આ શ્રાવણ માસ બન્યો છે. અને શ્રાવણ માસ જીવનું કલ્યાણ કરવા માટે ભગવાન શિવે, દેવોના કોઈ દેવ હોય તો મહાદેવ છે અને મહાદેવ જ જીવનું કલ્યાણ કરી શકે છે. આવો આપણે પણ શ્રાવણ માસ નિમિત્તે ભગવાનને પ્રાર્થના કરીએ, આપણા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, આયુષ, આબાદી એવં પરિવારમાં સુખ શાંતિ વધે એવી મંગલકામના સાથે સુરત પારદેશ્વર મહાદેવ મંદિર. પૂજનમ સર્વ સિદ્ધિ લભતે. રાવણે કીધું છે કે પારદેશ્વર પૂજનમ સ્વર્ણ વર્ષા કરોંતી. પારદ શિવલિંગની પૂજા અર્ચન કરવાથી એમ કહે છે કે સોનાનો વરસાદ. મિત્રો, સોનાનો વરસાદ એટલે કીર્તિ, યશ, માન, સન્માન અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધે. આ માટે પારદ શિવલિંગના દર્શન જરૂરી છે અને પારદ શિવલિંગની પૂજા જ સર્વ જીવનનું કલ્યાણ કરનારી છે.
પારદ શિવલિંગની સ્થાપના 2004માં થઈ છે કે 8માં, મને અત્યારે પૂરી પણ એવું કહે છે કે પારદની પૂજા અર્ચના, જે 12 જ્યોતિર્લિંગની પૂજા અર્ચના દર્શન કરતા હોય એનાથી અધિક ફળ આપનારું હોય તો એ પારદ શિવલિંગ છે. શાસ્ત્રમાંનું ખૂબ જ મહાત્મય છે, કારણ કે પારદેશ્વર પૂજનમ સર્વસિદ્ધિ લભતે એમ કહે છે, એના દર્શન કરવાથી પણ સર્વ કાર્યની સિદ્ધિ થાય છે. આવો આપણે પણ શિવની આરાધના કરીએ.